નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 31 જાન્યુઆરી 2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટામાં મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વીડિયો શરૂ કરતાં પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના ભાવ રહ્યા આજે 700થી 927 રૂપિયા. એરંડા 1025થી 1115 રૂપિયા. ચણા 900થી 1080 રૂપિયા. કાંગની વાત કરીએ તો 1050થી 1184 રૂપિયા. મેથી 900થી 1125 રૂપિયા. તુવેર 1450થી 2100 રૂપિયા. ધાણા 1000થી 1075 રૂપિયા. સોયાબીન 811થી 894 રૂપિયા. જુવાર 690થી 874 રૂપિયા. બાજરો 400થી 529 રૂપિયા. તલકાળા 2700થી 3035 રૂપિયા. તલ સફેદ 2500થી 2850 રૂપિયા. તલ સફેદની વાત કરીએ તો 2500થી 2850 રૂપિયા. ઘઉં ટુકડા 450થી 605 રૂપિયા. મગફળી ઝીણી 1182થી 1270 રૂપિયા. મગફળીની વાત કરીએ તો 1244થી 1376 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી 3150થી 3350 રૂપિયા. સિંગદાણા 1640થી 1735 રૂપિયા. જીરું 5800થી 6400 રૂપિયા. રાયડો 840થી 970 રૂપિયા. એરંડા 1050થી 1134 રૂપિયા. ચણા 980થી 1150 રૂપિયા. રસકા બીજ 2700થી 3400 રૂપિયા. સુવા 1690થી 1690. મેથી 930થી 1350 રૂપિયા. અડદ 1450થી 1954 રૂપિયા. મગની વાત કરીએ તો 1650થી 1992 રૂપિયા. તુવેર 1750થી 2100 રૂપિયા. ધાણા 1150થી 1450 રૂપિયા. અજમો 2650 સેમ ભાવ રહ્યા. સોયાબીન 850થી 873 રૂપિયા. જુવાર 770થી 885 રૂપિયા. લસણ 4900થી 6500 રૂપિયા. વરિયાળી 1354થી 1851 રૂપિયા. મરચાં ચૂકા 1300થી 3900 રૂપિયા. તલકાળા 2850થી 3077. તલ સફેદ 2411થી 3050 રૂપિયા. ઘઉં ટુકડા 520થી 601 રૂપિયા. ઘઉં લોકવન 506થી 562 રૂપિયા. મગફળી ઝીણી 1080થી 1254 રૂપિયા. મગફળી 1100થી 1335 રૂપિયા. અને કપાસની વાત કરીએ તો કપાસના ભાવ રહ્યા 1170થી 1468 રૂપિયા.
જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે જીરું 4000થી 5400 રૂપિયા, ગુવારગમ 750થી 918 રૂપિયા, એરંડા 1000થી 1111 રૂપિયા, ચણા 950થી 1184 રૂપિયા, અડદ 1400થી 1920 રૂપિયા, મગ 1500થી 1980 રૂપિયા, તુવેર 1850થી 2146 રૂપિયા, ધાણા 1100થી 1340, સોયાબીન 810થી 883 રૂપિયા, બાજરી 300થી 499 રૂપિયા, તલ સફેદ 2300થી 2886 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 610 રૂપિયા, ઘઉં લોકવન 450થી 576 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1274 રૂપિયા, મગફળી 1050થી 1385 રૂપિયા, કપાસ 1150થી 1296 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી 1000થી 3351 રૂપિયા, જીરું 4651થી 6751 રૂપિયા, રાયડો 751થી 911 રૂપિયા. ધાણાની વાત, એરંડાની વાત કરીએ તો 1076થી 1151 રૂપિયા, ચણા 900થી 1201 રૂપિયા, અડદ 1341થી 1851 રૂપિયા, મગ 1376થી 1901 રૂપિયા, ડુંગળી સફેદ 206થી 236 રૂપિયા, તુવેર 1561થી 2111 રૂપિયા, ધાણા 1000થી 1751 રૂપિયા, સોયાબીન 751થી 911 રૂપિયા, લસણ 5241થી 7111 રૂપિયા, ડુંગળી ફક્ત 51 રૂપિયાથી 251 રૂપિયા, મરચાં ચૂકા 951થી 3751 રૂપિયા, તલકાળા 2700થી 3131, તલ સફેદ 2300થી 2991, ઘઉં ટુકડા 501થી 711 રૂપિયા, ઘઉં લોકવન 450થી 590 રૂપિયા, મગફળી ઝીણી 801થી 1336 રૂપિયા, મગફળી 721થી 1381 રૂપિયા. અને કપાસની વાત કરીએ તો કપાસના ભાવ રહ્યા આજે 1001થી 1421 રૂપિયા. અમરેલી માર્કેટયાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 5475થી 6200 રૂપિયા, એરંડા 1070થી 1126 રૂપિયા, ચણા 840થી 1157 રૂપિયા, મગ 1290થી 1792 રૂપિયા, તુવેર 1610થી 2026 રૂપિયા, ધાણા 1015થી 1100 રૂપિયા, મકાઈ 451થી 476 રૂપિયા, સોયાબીન 836થી 863 રૂપિયા, જુવાર 551થી 900 રૂપિયા, તલકાળા 2700થી 3100 રૂપિયા, તલ સફેદ 2000થી લઈ અને 3040 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 600 રૂપિયા, ઘઉં લોકવનની વાત કરીએ તો 450થી 581, મગફળી ઝીણી 990થી 1235 રૂપિયા, મગફળી G20 1050થી 1399, મતલબ કે 1400 રૂપિયા, કપાસ 1060થી 1429 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 3000થી 6005 રૂપિયા, રાયડો 705થી 980 રૂપિયા, એરંડા 1000થી લઈ અને 1118 રૂપિયા, ચણા 1000થી 1170, અડદના ભાવ રહ્યા 1400થી 1825 રૂપિયા, મગ 1400થી 1800 રૂપિયા, તુવેર 1500થી 2005 રૂપિયા, ધાણા 620થી 1195, અજમો 2305થી 4900 રૂપિયા, લસણ 2000થી લઈ અને 6400 રૂપિયા, ડુંગળી ફક્ત 30 રૂપિયાથી 300 રૂપિયા, મરચાં ચૂકા 1000થી 3260 રૂપિયા, બાજરી 400થી 520 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 625 રૂપિયા, મગફળી ઝીણી 1100થી લઈ અને 1225 રૂપિયા, મગફળી 1100થી 1295 રૂપિયા. કપાસની વાત કરીએ તો કપાસના ભાવ રહ્યા 850થી 1465 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.